આવી આ નાનકડી દીકરી વક્તવ્ય તો આપશે જ, પણ તે પહેલા પહેલા સમાજનું ગૌરવ તરીકે આપણે તે દીકરીનું સન્માન કરીશું. એક સુંદર મજાનું શિલ્ડ આપી અને આ દીકરીનું સન્માન આપણે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે દીકરીના સન્માન માટે એડિશનલ કલેક્ટર સાહેબ શ્રી શાંતિભાઈ ડોડી, આપ સાહેબ પધારો, કાંતિભાઈ આપ પણ પધારો અને રતિભાઈ આપ પણ પધારો અને પંચાલ સાહેબ આપ પણ સાથે જોડાવ. અને આ ચારે આપણા સમાજના જે રત્નો છે તે આવી અને આ દીકરીને એક એવોર્ડ દેવા જઈ રહ્યા છે. વાહ, ખૂબ સરસ, ક્યા બાત હે. મિત્રો, એક એવું સન્માન થવા જઈ રહ્યું છે આયુષીનું. આયુષીને આપણે આજે એવોર્ડ આપ્યો છે, તેનું નામ છે વિદ્યારત્ન સન્માન સમારોહ. મિત્રો, જોરદાર જોરદાર તાળી થઈ જાય. વિશ્વકર્મા વક્તવ્ય અને વિડીયો પ્રમોટર એવોર્ડ આજે આપણે આયુષીને દેવા જઈ રહ્યા છીએ. આયુષી, તારા માટે કહેવાયું છે કે આપનું સન્માન કરતા અમે ગૌરવ અનુભવીએ છીએ. આપશ્રીએ વક્તવ્ય અને વિડીયો પ્રમોટર તરીકે સમાજ તેમજ રાષ્ટ્રના નિર્માણ કાર્યમાં અનેરો અવસર પ્રાપ્ત કરી લોહાર સમાજની આન બાન અને શાનમાં વધારો કરી સમાજની પ્રેરણા સ્ત્રોત બની છો. આવનારા દિવસોમાં તું ખૂબ પ્રગતિ કરે, સમાજ કાયમ તને સમર્પિત રહે તેવી ભાવના સાથે આ વિશ્વકર્મા એવોર્ડથી તને સન્માનિત કરવામાં આવે છે. અર્પણ કરતા વિશ્વકર્મા યુવા કમિટીથી તથા સમસ્ત લોહાર સમાજ બગસરા. બોલો જય વિશ્વકર્મા. તો હવે આપણા સમાજના આજે ચારે રત્નો છે, એ રત્નો થકી આ દીકરી આયુષીને લોહાર સમાજ રત્ન, લોહાર સમાજ ગૌરવ અને વિશ્વકર્મા વક્તવ્ય એવોર્ડ આપીને તેનું સન્માન કરવા છીએ. ધન્યવાદ, ખૂબ ધન્યવાદ.